રવિવારે તિરંગા યાત્રા માટેનું આયોજન કરાઈ ગયું છે. આ તિરંગા યાત્રામાં શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી એકાદ લાખ લોકો હાજર રહે ત્યારે આજ રોજ રિહર્સલ પણ થઈ ગયું છે.
દસથી તેર ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાન હેઠળ પાલિકા ભવ્ય ઉજવણી કરશે. અગિયારમીના રવિવારની સાંજે ડુમસ રોડના વાય જંકશનથી લાલભાઈ સ્ટેડિયમ સુધી તિરંગા યાત્રામાં એક લાખ લોકો જોડાશે. બે કિલોમીટર લાંબો રાષ્ટ્રધ્વજ આકર્ષણ બની રહેશે, જેની થીમ આધારિત તિરંગા રોશનીથી સર્કલ લાઇટ પોલ ઝગમગી ઉઠશે. યાત્રા દરમિયાન મુખ્ય સ્ટેજ સિવાય અલગ અલગ બાર પરફોર્મન્સ પણ સ્ટેજ મુકાશે, પ્રાસંગિક કૃતિઓ રજૂ કરાશે. યાત્રામાં Air Force, Navy, Army, N S S, police ટુકડીઓ, બેન્ડ ગ્રુપ સાથે સામેલ થઈ જશે. વાહન વ્યવહાર ડાયવર્ટ કરી રૂટ નજીક છ હજાર પાંચસો એક દસ બાઇક, એક હજાર નવસો સિત્તેર કાર અને ચારસો બસની પાર્કિંગ વ્યવસ્થા ઊભી કરવા ઓગણીસ સ્લોટ નક્કી કરાઈ ગયા છે. રવિવારની સાંજે પાંચ વાગ્યાથી યાત્રા શરૂ થશે. સ્કેટિંગ ગ્રુપ અને સાયકલિંગ એસોસિએશનના સભ્યો તિરંગા સાથે સૌથી આગળ ચાલશે. બે કિલોમીટર લાંબા રૂટ ઉપર બાર પરફોર્મન્સ સ્ટેજ ઉપર દિવ્યાંગો, સંતો, અગ્રણીઓ હાજર રહેશે. વિદ્યાર્થીઓને પણ જોડાવાની સૂચના અપાઈ છે.
હર ઘર તિરંગા અને તિરંગા યાત્રા તે પૂરા એક સમગ્ર જો એ SURAT શહેરમાં એક માહોલ બની ગયા છે તિરંગા બાબતમાં, જે આપણા આન બાન શાનના પ્રતીક છે. અગિયાર તારીખના રોજ સાંજે છ વાગ્યેથી વાઈ જંકશનથી સ્ટાર્ટ થઈને અને લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધી તક તિરંગા યાત્રા કા ભવ્ય આયોજન કરવામાં આવેલા છે SURAT શહેરમાં. જેથી હું આ બધાને એક રિક્વેસ્ટ કરું છું, અપીલ પણ કરું છું કે આ બધા લોકો આ તિરંગા યાત્રામાં જોડાવીને ખૂબ એક આપણા જો દેશભક્તિના બધાના જો ફિલિંગ છે, આમાં એક તિરંગાના ખૂબ ઉપર લઈ જઈએ અને એવા એના માનમાં આપણા તિરંગા યાત્રામાં ભાગ લઈએ. લોકો આ બધા લોકો આવો એવી મારે આ બધા સે વિનંતી છે. જો એ કાલે અગિયાર તારીખ રોજ સાંજે છ વાગે વાઈ જંકશનથી ચાલુ થઈને લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધી તક આવશે. જો.
માનનીય વડાપ્રધાનશ્રીએ સમગ્ર ભારત દેશમાં હર ઘર તિરંગા અભિયાન ઉપાડ્યું છે અને એમના માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં પણ માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ હર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. SURAT શહેર અને મહાનગરપાલિકા વિસ્તારમાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અગિયારમી તારીખે વાય જંકશન ઉપર તિરંગા યાત્રાનું આયોજન કરવાનું છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ભાગ લેનાર છે. આપને હું બધાને વિનંતી કરું છું કે સાંજે છ વાગ્યા વાય જંકશન ઉપર તિરંગા યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં જોડાઓ અને હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત પોતાના ઘરે, દુકાન અથવા કોઈ પણ એસ્ટાબ્લિશમેન્ટ્સ હોય ત્યાં તિરંગા ફરકાવીને દેશભક્તિના જો અદમ્ય જો આ અભૂતપૂર્વ કાર્યક્રમ છે, આમાં હું બધાને જોડાવા માટે ખૂબ ખૂબ અપીલ કરું છું.
જ્યારે આખો દેશ હર ઘર તિરંગાના ભાવનાથી અભિભૂત થઈને માનનીય વડાપ્રધાનશ્રીની હાકલને માન આપીને બધા એમાં જોડાયા છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને જિલ્લા કક્ષાનું જે મોટું ફંક્શન તિરંગા યાત્રા આપણે આવતીકાલે રવિવારે સાંજે વાય જંકશનમાં ઉપરથી છ વાગે આપણે કાઢવાના છે અને વિવિધતામાં એકતાની થીમ સાથે અલગ અલગ સંસ્કૃતિઓ, અલગ અલગ ઓર્ગેનાઇઝેશન્સ અને બધા સાથે આ યાત્રામાં જોડાવાના છે. મહાનુભાવોની ઉપસ્થિતિમાં એક ખૂબ જ સુંદર યાત્રાનું આયોજન આપણા તરફથી કરવામાં આવી રહ્યું છે. તો આમાં હું સુરત શહેર, જિલ્લા બધાના નાગરિકોને અપીલ કરું છું કે જે માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ આપણે જે તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે, આમાં ખૂબ મોટી સંખ્યામાં બધા સહભાગી થાય અને એક જે રાષ્ટ્રભક્તિની જે ભાવના છે એને આપણે આગળ વધારીએ.
Bureau report, Channel Eye Witness, Surat.